ચાલો મિત્રો, મસાલા રોટલા ખાવા. જો, આજે આપણે મસાલો રોટલો બનાવવાનો છે. વઘાર કરવાનો છે પાલક, મેથી, ધાણાનો. જો હવે આપણે વઘારમાં જીરું નાખવાનું, રાઈ નહીં નાખવાની હો. આદુ મરચાંની પેસ્ટ, ધાણા, મેથી, પાલક. જો આમાં હળદર નાખવાની, મીઠું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, દળેલું જીરું. જો આવું કાચું પાકું ચડવા દેવાના ને હજી આ રોટલો બનાવશું ને બાજરાનો, એમાં ચડશે. ચાલો આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે. જો મીઠું ને પાણી મિક્સ કરી દીધું, હવે ચાળીને લોટ લઈ લેવાનો. જો આને મહળીને મસ્ત રોટલો બનાવવાનો. આ તો જેને આવડે એને આવડે, આપણને કાંઈ આવડતો નથી. જો આપણને ભાવતો નથી ને એટલે આપણે કાંઈ શીખતા નથી. જો હવે રોટલાની પ્રોસેસ શરૂ થઈ છે. જો આવી રીતનું કરવાનું હોય, ગોળ ગોળ ગોળ. જો આવી રીતે વચ્ચે ખાડો કરવાનો. હવે એમાં મસાલો બનાવ્યો ને નાખવાનો. બસ આને વાળી દેવાનો. અહીંયા તાવડી મૂકી દીધી ગરમ કરવા. જો આવી રીતે પેક કરીને ફરતી પાણી લગાવીને તવડા પડ્યા હોય ને બૂરી દેવાના અને હવે ટીપી નાખવાનો. જો આમ ફાટી જાય ને તો હારો હાર વાટા પિલાસ્તર કરતું જવાનું હો. જો આવી રીતે પાટલી ઉપર થાય. ગોળ ગોળ ફેરવતું જવાનું. જો આપણો રોટલો થઈ ગયો. જો આ રોટલો તૈયાર. આને વાળી લેશું. જો આપણો રોટલો તૈયાર છે. હવે ઘીમાં લચપચાવી દેવાનું, ભાવતું હોય ને એને.
જો આને બે ભાગ કરવાના અને પડ અલગ કરી લેવાનું. પછી જો આવી રીતે આને બે પડ કરી લેવાના. જો અંદર આવી રીતનો થઈ જાય. તો ચાલો બધા બાજરાનો રોટલો ખાવા. તૈયાર છે આપણી ડીશ મસાલા રોટલાની, સાથે દહીં.